બારિયાના નળાતોડ ગામના સરપંચ અને પ્રમુખના ભાઈનો જે શિક્ષક છે તેમનો ઓડિયો થયો વાયરલ દેવગઢ બારિયાના નાળાતોડ ગામમાં થયેલા ભ્રષ્ટાચારનું સ્ટેટસ મૂકતા સ્ટેટસ મૂકનારને દાક ધમકી આપતા ઓડિયો ક્લિપ વાયરલ થઈ તેમજ પોતાની જોડે આગવી સત્તા હોવાથી તેનો દુરુપયોગ કરી રહ્યા છે આમાં ઓડિયો ક્લિપથી તેમજ સરપંચ અને પ્રમુખ પોતાને જોડે જે હોદ્દા છે એ હોદ્દાનો કેટલો ખોફ ગામમાં કરતા હશે તે પણ આપણે આ ક્લિપથી સમજાઈ રહ્યું છે દેવગઢ બારિયાના નાણાતોડ ગામમાં તપાસ થશે કે કેમ સરપંચ અને પ્રમુખ ઉપર કોઈ કાયદેસરની કાર્યવાહી થશે કે કેમ તે હવે જોઈ રહ્યું છે

તો હું આવી જાઉં ને તને લેવા આવું છું હાલો તું એને ફોન કરીને પૂછી જો સ્ટેટસ કોને મેલું છે એટલું પૂછી જો અને કોમ તારે કયું કો ભાંડ કરેલો છે એ ફાળ લઈએ આપડે તાર બાપા મોકલતું એવું હોય તો આપડે કોમ ફાળી આવીએ સરપંચ ને ઘેર જઈએ હાલો તને દાદાગીરી નહીં કરતો સરપંચ ને ઘેર જાત પોલીસ વાળા લઈને જાય કે તું ગમે તેને બોલા મે હું જાવી લો અને હાલ મારો વારો છે તમે કદાચ આવાના હોય તો આવી જાઓ કે તેનો હું મારો હું મારો હોય એ